રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી રાજીવ ગાંધીના દુરંદેશી વિચાર અને સાહસિક ભારતને એકવીસમી સદીના પડકારો અને તકો માટે તૈયાર કર્યું તેમના મહત્વપૂર્ણ કાર્યોમાં અઢાર વર્ષની ઉંમરે મતદાનનો અધિકાર આપવો પંચાયતી રાજને મજબૂત બનાવવું ટેલિકોમ અને આઈટી ક્રાંતિની શરૂઆત કરવી કોમ્પ્યુટરાઇઝેશનને પ્રોત્સાહન આપવું શાંતિ સમજૂતી કરવી રસીકરણ કાર્યક્રમો શરૂ કરવા અને નવી સમાવિષ્ટ શિક્ષણ નીતિ લાવવાનો સમાવેશ થાય છે પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની એકવીસ મે ઓગણીસો ના રોજ આત્મઘાતી બોમ્બ વિસ્ફોટમાં હત્યા કરવામાં આવી હતી તેમના કાર્યકાળ દરમિયાન તેમને શ્રીલંકામાં શાંતિ દળો મોકલ્યા હતા જેના કારણે તમિલ બળવાખોર સંગઠન એલટીટીએ લિબરેશન ટાઈગર્સ ઓફ તમિલ ઇલમ તેમનાથી નારાજ હતું ઓગણીસો એકાણુંમાં માં જ્યારે રાજીવ ગાંધી લોકસભા ચૂંટણી માટે પ્રચાર કરવા ચેન્નાઈ નજીક શ્રીપેરંબદુર ગયા હતા ત્યારે એલટીટીઈએ ત્યાં રાજીવ પર આત્મઘાતી હુમલો કરાવ્યો હતો રાજીવ અને હુમલાખોર ધનુ સહિત સોળ લોકોના ઘટનાસ્થળે જ મોત થયા જ્યારે પિસ્તાલીસ લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા ત્યારે આજે ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધીના પર કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ કોંગ્રેસના પ્રમુખ કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત થયા હતા ત્યારે આખા દેશમાં કોમી રમખાન ફાટી નીકળેલા કારણ કે કોમી એટલા માટે કહેવાય કે એમની હત્યા કરનારા આપણા દેશના જ વ્યક્તિ હતા અને એટલા માટે ઇન્દિરા ગાંધીની હત્યા પછી આ દેશની અંદર જે અવ્યવસ્થા થઈ તેવા સમયે અમને પ્રધાનમંત્રી પદ સોંપવામાં આવ્યું એમને એ નહીં જોયું કે મારી માતાની હત્યા થઈ છે તો આવા સમયે ઘી ઉમર ઉમેરવાનું કામ નહીં કર્યું કે વધારે તોફાનો થાય પણ આખા દેશની અંદર જ્યાં જ્યાં તોફાનો થયા ત્યાં કરફ્યુ લગાડ્યું અને દેશને ઠાળે પાડ્યું એમના આવ્યા પછી આ દેશની અંદર યુવાનોની અંદર એક નયો જોશ નયો હોશ એક નવી તાકાત એક નવી પ્રેરણા અને એક નવી ક્રાંતિ લઈને આવ્યા વર્ણન કરીએ તો બહુ લાંબો ઇતિહાસ છે પણ થોડા સમય નાની ઉંમરમાં આવ્યા પછી પાયલોટ હતા જ્યાં જ્યાં જતા હતા પોતે ગાડી ચલાવીને જતા હતા કોઈ જાતનું બહાનું નહીં અને નિર્ભયતાથી લોકોની વચ્ચે જવું લોકોની વેદનાઓ સાંભળવી આજે ટેલિફોન અને ટેલિકોમમાં અને એમને જે ક્રાંતિ લાયા એની અંદર ટીવી મોબાઈલ આ બધું જે તમે જોઈ રહ્યા છો પંચાયતી રાજને મજબૂત કરવું અઢાર વર્ષનું મતદાન આપવું આ બધી ક્રાંતિ તરફ જવું દેશ દેશના યુવાનોને આગળ લઈ જવાની એમની જે તાકાત હતી એ જે સમયે બધું આ કામો લઈને આવ્યા ત્યારે આ આજના બધા સત્તા પર બેઠેલા લોકો વિરોધ કરતા હતા કે આ દેશમાં આવું થશે આવું થશે પણ એમની ક્રાંતિના લીધે આ દેશ એકદમ આગળ વધી ગયો અને આજે પણ એનો જ ઉપયોગ કરી રહ્યા છે લોકોની વચ્ચે જવું અને લોકોને પૂછવું કે ક્યાં ચલ રહ્યા છે ક્યાં હો રહ્યા છે લોકોને પૂછ્યું કે ગાર્ડન ક્યારે બન્યું એક ઉદઘાટનમાં ગયા તારે તો કે બે ત્રણ દિવસ પહોંચી બે ચાર દિવસ થયા તારે ગાર્ડન બન્યું છે હમ સો રૂપિયા ભેજતે હૈ કે તો વહા પર પંદર રૂપિયા પહોંચતે સાચી વાતને કન્ફેઝ કરવી એ હિંમત એમને ખબર પડી કે અટલજી માંદા છે તો એમને વિદેશમાં મોકલ્યા અને કહ્યું કે તુમ અપના ઈલાજ કરા કે આના વિરોધ પક્ષને પણ પક્ષ તરીકે ગણવું અને એમને માનતા આપવી ચીને જ્યારે એમને આંખો બતાડી ત્યાં ચીને પણ પાછળ વગર યુદ્ધે પાછળ મોકલી દીધા સવાલ એટલો જ છે કે હોર્ડિંગ લગાવવાની જરૂર નહીં પડી જગે જગે એવું નહીં કહેવું પડ્યું કે હું પ્રધાનમંત્રી છું આજના ને ત્યાંના જમાનામાં બહુ મોટો ફરક છે એમણે સીબીઆઈને બધાય રિપોર્ટ આપેલો કે લોકોની વચ્ચે ના જતા કારણ કે શ્રીલંકાની અંદર એમના પર હુમલો થઈ ચૂકેલો હતો પણ નહીં દેશ કે એક એક વ્યક્તિ કો અપના સમજ કર ઉીચમે જાના વેદનાઓ કો સમજના અને એ દિશામાં આગળ વધવું એમની નીતિ હતી ભલે બમથી ઉડાઈ દીધા એમને કોથરામાં લપેટીને કપડામાં લપેટીને એમની લાશ આવી પણ તોય છતાં માનવતા એવું કહેવાય કે એમના દીકરા અને દીકરીએ એવું કીધું કે ભાઈ હું અમારે પિતાની હત્યા કો ભી આપ માફ કર સકતે હો આટલું મોટું દિલ દરિયા રાખવું એ એમના જ વંશજોમાં હોય ઇન્દિરા ગાંધીની હત્યા થઈ ત્યારે બી એમને રિપોર્ટ મળેલો કે ભાઈ એ શિસ્ત એનકો નહીં રખના તબી એમને રાખ્યું કારણ કે એકતા અખંડતા અખંડતાને સાચવવાનું કામ દરેક પ્રધાનમંત્રી હોય પ્રધાનમંત્રીનું હોવું જોઈએ એવું દેખાતું નથી અત્યારે પણ એમના સમયમાં દેશ કો એકતામાં બાંધે રખના જીસ દેશ કે અંદર હર જગા પર ભાષા જાતિ બદલ જાતી હોય ઉ દેશ કો એકતામાં બાંધના ઓર દેશ કો મજબૂત કરના અને દેશ કો ઉપર લે જાના દરેક વ્યક્તિને કામ મળે દરેક વ્યક્તિ આગળ વધે એમની નીતિને રીતિ હતી અને એટલે જ એમના નીતિને રીતિના લીધે દેશ આગળ વધી રહ્યું છે પણ કોઈ કોંગ્રેસ પાર્ટી એવું નથી કીધું કે અમારા રાજીવ કર્યું તો આ દેશ આગળ વધી રહ્યું છે કારણ કે એટલા માટે કે જો કરના દેશ કે લીએ કરના હૈ ખાલી એડવર્ટાઈઝમેન્ટ કે લીધે નહીં કરના એ વાત આ વાત રાજીવજીમાંથી શીખવા જેવું છે આજે એમને નમન કરીએ છીએ એમની શાંતિની પ્રાર્થના કરીએ છીએ એમને પુષ્પાંજલિ કરીએ છીએ અને કહીએ છીએ કે કોંગ્રેસ પાર્ટીના તમામ લોકો એમનામાંથી કંઈ શીખે કોઈ ગમે તે કહે ગમે તે કરે પણ અમે દેશની દેશની તરફ આ જોઈ અને દેશને કઈ રીતે આગળ વધીએ પાર્ટી કઈ રીતે મજબૂત થાય અને કઈ રીતે આપણે લોકોના દુઃખ દર્દમાં ભાગીદાર થઈએ એ સમજીને આગળ વધવું જોઈએ